કપડવંજ તાલુકાના લાલમાંડવા પ્રાથમિક શાળામાં ધોરણ ૯નો વર્ગ શરૂ ન થતા વાલીઓનો હોબાળો. કપડવંજ તાલુકાની લાલમાંડવા પ્રાથમિક શાળામાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો. શાળાને ધોરણ ૯નો વર્ગ શરૂ કરવાની મંજૂરી મળી હોવા છતાં તે શરૂ કરાયો નથી, જેના કારણે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે કપડવંજ તાલુકાની અન્ય ચાર શાળાઓમાં મંજૂરી મળ્યા બાદ તરત ધોરણ ૯નો અભ્યાસ શરૂ થઈ ગયો છે, પરંતુ લાલમાંડવા શાળામાં શિક્ષક હાજર ન થવાને કારણે આ સમસ્યા સર્જાઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓનો મુખ્ય મુદ્દો એ પણ છે કે નજીકની અન્ય શાળા 3 કિલોમીટર દૂર હોવાથી અવર જવરમાં ભારે તકલીફ પડે છે. સ્થાનિક વાલીઓ અને વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે વહેલી તકે ધોરણ ૯નો વર્ગ શરૂ કરવામાં આવે. આ મામલે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. આ વિરોધને કારણે શાળામાં તંગ વાતાવરણ જોવા મળ્યું હતું. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ મહેકબાનુ કુતબુદ્દીન કાજી છે. અહીંયા લાલમાંડવામાં 5 તારીખે સ્કૂલની મંજૂરી માંગી હતી. 5 તારીખે ઉપર ડીઓએ આમ કહી દીધું કે હા, 5 તારીખે તમારી સ્કૂલ અહીંયા આવી જશે. આજે 23 તારીખ થઈ, પણ હજુ સુધી અમારું નવમું ક્લાસ આવ્યું નથી. અહીંયાથી અમારે 2.5 કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. ત્યાં રસ્તો એવો છે કે ત્યાં એકલી છોકરીઓને જવા નહીં દેવાય. અને કયા કૂતરાને એવું હોય તો કે અમે કેવી રીતે જઈએ? એટલે 2.5 કિલોમીટર દૂર ચાલીને જવું એ સારી વાત છે ને છોકરીઓ એકલી જાય? અમારા પપ્પા અને વાલીઓ અમારી મજૂરી કરે છે, અમને મૂકવા તો આવી શકતા નથી. તો શું તમે અહીંયા નવમાની મંજૂરી માટે કંઈ કરી નથી શકતા અમારા માટે? આ ગરીબ બાળકો છે, તમે ગરીબ બાળકો માટે કંઈ કરો તો ખરી. 5 તારીખથી મંજૂરી માંગી છે, આજે 23 તારીખ થઈ, પણ હજુ સુધી નવમું અહીંયા આવ્યું નથી. તે માટે મારી વિનંતી છે કે તમે નવમું ધોરણ અહીંયા લાવો અને જલ્દી અમારું શિક્ષણ ચાલુ કરો, કેમ કે અમને વાંચવાનો ટાઈમ નથી મળતો. અડધી કલાક ત્યાં સિહોરે જવામાં લાગે છે, તો શું અમે વાંચીએ કયા ટાઈમે? અને પછી કે છે પરીક્ષામાં ટકા ઓછા આવી છે. એટલા માટે અમે કહીએ છીએ કે નવમું ધોરણ અહીંયા લાવો, અમને જવામાં તકલીફ પડે છે. ત્યાં વરસાદના કારણે કીચડ એટલું હોય છે, રસ્તો એકદમ સુમસાન છે. અમને અમારા વાલી મૂકવા પણ ના આવે, કેમ કે ત્યાં બે પોતાની મજૂરી કરતા હોય, અમને અમારા વાલી મૂકવા કેવી રીતે આવે? તે પોતાનું કરે, એમને ભણવા માટે પૈસા કમાવે કે પછી એમને મૂકવા આવે? એટલા માટે નવમાની મંજૂરી અહીંયા જોઈએ અમારે. અને જ્યાં સુધી નવમું નહીં ચાલુ થાય ત્યાં સુધી અમે કોઈ સ્કૂલમાં નહીં જઈએ અને બાળકોને પણ ભણીએ નહીં અમે. એટલા માટે અમે નવમું અહીંયા જોઈશે જ અમારે.
પ્રજાપતિ હેમંત કુમાર. આજ રોજ તારીખ 23/8/2025ના રોજ શનિવારે લાલમાંડવા પ્રાથમિક શાળામાં સવારના સ્કૂલના સમયે વાલીઓ અને વિદ્યાર્થીઓ બધા એક સાથે શાળામાં દેખાવ કર્યો, કારણ કે ધોરણ 9ની મંજૂરી મળી ગયા છતાં પણ હાઈસ્કૂલ ચાલુ ન થતાં એમને પોતાના બાળકો પ્રાઇમરી સ્કૂલમાં ભણાવવા નથી એ રીતનું પ્રદર્શન કરી પોતાના વાલીઓ બાળકોને સ્કૂલમાંથી લઈ ગયા હતા.
ધોરણ 8ની મંજૂરી છે અને ધોરણ 9ના વધારાના વર્ગની મંજૂરી મળી છે અને હજુ શિક્ષક હાજર થયા નથી, એ બાબતે આપ શું કહીશો?
એ ડીઓ કચેરી વાળાનો ખ્યાલ હોય, મને ખ્યાલ નથી.
સાહેબ, લાલમાંડવા ગામે માધ્યમિક શાળા મંજૂર થઈ. મંજૂર થયા પછી ઓર્ડર કર્યો તારીખ 5 તારીખે ઓપનિંગ કરવાની, પણ હજુ સુધી 23 તારીખ થઈ તે ઓપનિંગ કરી નથી. અમે બધી જગ્યાએ પ્રયત્ન કર્યા પણ ઓપનિંગ થયું નથી. એના માટે અમે ગામજનો, વિદ્યાર્થીના વાલીઓ અને બધાથી શિક્ષણનો બહિષ્કાર કર્યો.
શું માંગણી છે?
શાળા ઓપનિંગ થાય અને ચાલુ થાય, વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ મળવું જોઈએ એમ.
મારું નામ અમૃતભાઈ મુળાભાઈ વણકર.
અમૃતભાઈ, આજે કેમ તાળાબંધી કરવામાં આવી છે?
એક મહિના પહેલાથી, એટલે એમ તો 2021થી માગણી કરવા છતાં લાલ મોડવા ગામમાં માધ્યમિક શાળાનું આજ દિન સુધી કોઈ જ જવાબ નથી મળેલો. આજે 2025માં મંજૂર થવાથી ગુજરાત રાજ્ય સરકાર તરફથી મંજૂરીનો હુકમપત્ર અહીંયા મળેલ છે, છતાં પણ જિલ્લા લેવલથી ડીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તરફથી કોઈ જ આજે કાલે, આજે કાલે એમ ઓપનિંગ કરવા માટેનો જવાબ મળે છે. તો લાલ મોડવા ગામના વડીલો, વિદ્યાર્થીનીઓ, વાલીઓ, ગ્રામજનો આક્રોશ સાથે કે 2021ની માગણી થવા છતાં આજ દિન સુધી 2025માં મંજૂર થવી છતાં પણ હજુ ઓપન થતી નથી.
કયું ધોરણ?
ધોરણ 9.